અત્યારના સમયમાં સ્ત્રીઓ શૃંગાર કરતા પણ જાણે ડરે છે કે ભગવાન જાણે શૃંગાર કરવાની શરમ આવતી હશે, એવું કંઈક હશે. એમ કહેવાય કે જ્યારે લગ્ન થઈ જાય અને સ્ત્રી સૌભાગ્યવતી થાય તો અમુક શૃંગાર તો એને ધારણ કરવા જ જોઈએ પતિની આયુ માટે. એટલે આપણે તરત જ એક પ્રશ્ન કરીએ કે ભલા શૃંગારને અને પતિના આયુષ્યને શું લેવા દેવા? કઈ લેવા દેવા ખરો? કોઈનું આયુષ્ય ક્યારે વધે? કોઈ પણ વ્યક્તિનું આયુષ્ય ક્યારે વધે? જ્યારે એ આનંદમાં રહે, જ્યારે એ ખુશ રહે, જ્યારે પોતાનાથી, પોતાના આસપાસના લોકોથી, પોતાના સાથે જોડાયેલા લોકોથી ખુશ હોય તો એનું આયુષ્ય સ્વાભાવિક વધી જાય. તો કોઈ પણ પુરુષ જ્યારે પોતાની પત્નીને સુંદર શૃંગારમાં જુએ તો એનું હૃદય સ્વાભાવિક આનંદિત થાય અને એ આનંદના કારણે એનું હૃદય વધારે સારી રીતે ચાલે. ડોક્ટર પાસે જાઓ, હૃદયની બીમારી હોય એટલે ડોક્ટર શું કહે? સ્ટ્રેસ નહીં લેવાનું, ટેન્શન નહીં લેવાનું, ફ્રી રહો, શાંત રહો, બધું જે સમય થવાનું છે એ સમય જ થશે. તો એ સ્ટ્રેસ દૂર થઈ જાય છે જ્યારે પોતાની પત્નીને શૃંગારમાં કે આનંદમાં જુએ છે. સૌથી મોટો શૃંગાર તો આનંદ છે. તમારા ચહેરા પર એક સરસ મજાની મુસ્કાન હોય ને ભગવાનની કોઈ પણ છબીને જુઓ, આદ્યશક્તિના કોઈ પણ સ્વરૂપને જુઓ તો ભગવતીના ચહેરા પર એક સુંદર સ્મિત હોય અને સ્મિત માત્રના કારણે મૂર્તિને કદાચ શૃંગાર પણ ના કર્યો હોય ને તો પણ એ મૂર્તિ એવી લાગે કે જાણે હમણાં માં અમારા સાથે વાત કરશે, માત્ર સ્મિતથી. તો આપણે પણ મૂર્તિ બનીને જ આવ્યા છે. પંચભૂતથી બનેલી મૂર્તિમાં ભગવાને પ્રાણ પૂર્યા છે અને એના કારણે આપણે સજીવ થઈ ગયા છે. પરંતુ આ જીવન દરમિયાન જો આપણા ચહેરા પર એક સ્મિત રહે, હૃદયમાં એક આનંદનો ભાવ રહે, પોતાના જીવનથી સંતોષ રહે, તો આયુષ્ય આપોઆપ લાંબુ થશે. કલયુગમાં તો જો કે 100 બહુ થઈ ગયા, ઓછા જ થશે, વધારે થાય નહીં. બધા જ એમ કહે છે કે નાના બાળકથી લઈને વૃદ્ધ સુધી અત્યારના સમયમાં લોકો કંટાળી જાય છે, બસ હવે ભગવાન જલ્દી લઈ લે તો સારું, બસ હવે ભગવાન જલ્દી પૂરું કરે તો સારું. આપણને હંમેશા એ જોઈએ છે જે આપણા પાસે નથી.
જીવન આપણા પાસે છે એટલે આપણને શું થાય છે કે શું કરવાનું આ જીવનને, આમાં દુઃખ છે, આમાં તકલીફ છે. પરંતુ ભગવાન તો કહે છે, ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાજીમાં કહ્યું છે કે હે અર્જુન, અનિત્યમ અસુખમ લોકમ, કે આ લોક કેવો છે? અનિત્ય છે, અસુખવાળો છે અને આમાં સુખની કામના એ મૂર્ખતા છે. પણ સુખની પ્રાપ્તિ સંભવ છે જો તમે ભક્તિ કરો. સુખની પ્રાપ્તિ સંભવ છે જો પરમાત્મા શરણમાં રહો, શરણાગતિને સ્વીકારો. 7 દિવસથી આપણે જે કથાનું શ્રવણ કરી રહ્યા છે, દરેકે દરેક સ્થાને આપણે જે જે રાજાઓની, મહારાજ મનુની, મહારાજ હરિશ્ચંદ્રની, જેમની પણ કથાઓનું આપણે શ્રવણ કર્યું, એ બધા શરણાગત થયા છે. સુખી થવા માટે શરણાગત થવું પડે, ભગવતીની પ્રાપ્તિ માટે શરણાગતિ સ્વીકારવી પડે. અને શરણાગતિ એવી કે પ્રભુ તું જેમ રાખે એમ રહેવા હું તૈયાર છું. સાવિત્રીમાં એક ગુણ છે, કારણ કે ભગવતી સાવિત્રીના કારણે જેમનો જન્મ થયો છે, એમની અંદર એ ગુણ છે, એ દિવ્યતા છે, બાળપણથી સંસ્કાર છે કે તર્કને જાણે છે. યમરાજ સાથે વાર્તાલાપ કરવો, યમરાજને રોકવા, યમરાજને કહેવું કે તમે અત્યારે મારા પતિને ના લઈ જઈ શકો, વાતોમાં યમરાજને ઉલઝાવા અને અંતે વરદાન માંગવું કે બસ તમે મને એવું વરદાન આપો કે મારા પતિ અને મારા બાળકો સાથે 100 વર્ષ સુધી હું આનંદથી જીવન જીવું. યમરાજનું તથાસ્તુ કહી દેવું અને પોતાના પતિને પાછા પ્રાપ્ત કરવા. આ સભાનતા આપણે પહેલા દિવસથી વાત કરી રહ્યા છે કે સભાન બનો. અત્યારે આપણે બેભાન છીએ. બેભાન કેવા બેભાન છીએ? 7 દિવસ સુધી આપણે સરસ કથાનું શ્રવણ કર્યું. ભાગ્યશાળી આપણે છીએ કે આજે સંત દર્શન પણ થશે. પરંતુ આજથી કે આવતીકાલથી ગણેલા 7મા દિવસે જો હું તમારા પાસે આવું ને તમને પૂછું કે કથાના ત્રીજા દિવસે આપણે શાની વાત કરી હતી, અને જો તમને યાદ હોય તો તમે જાગૃતતાથી શ્રવણ કર્યું છે, અને જો ભૂલી ગયા તો બસ એક કાને સાંભળીને બીજા કાને કાઢ્યું, અહીંયા જ કથાને મૂકીને ઘરે ગયા. કથા એ કથા મંડપમાં મૂકીને જવા માટે નથી, કથા એ જીવનનો થાક ઉતારવા માટે છે. કયો થાક? શારીરિક થાક નહીં, આધ્યાત્મિક થાક, મનનો થાક. મનુષ્ય જ્યારે મનથી દુખી હોય, જ્યારે મનથી હારી ગયો હોય, તે સમયે એને ઊભો કરવાનું કામ એ કથા કરે છે.